પછી દશરથભાઈ, આ ભાવનું હાજર્યું છે.
ખમા.
પછી આખા દાડે ઉગીએ પાર પડી જાય.
ભલે.
આજ તો આ સભામાં આ સધી ખૂબ કિલ્લર કરી રહી છે.
એ ધા ભાઈ તમે ખમા.
તો બેઠેલી ભાઈ શાંતિરસ પાવૈયા ખૂબ મજા.
ખમા.
હે રામ ગુરુદેવ ધ્રુવ મજા મજા ખૂબ મજા. હે પછી દશરથભાઈ, દિનેશભાઈ, અજમલભાઈ, બચુભાઈ, પ્રકાશભાઈ, જયસુખભાઈ, કનાભાઈ, કાળુભાઈ,
બાપો બાપો.
કદાચ આ ઝાડવાને કદાચ મુહાળ ચાલુ છે મારે માતાને મારે બધા મારી મારી જાય હવે.
આ મારે હાચો મારે
પછી જગતમાં કહેવત છે કે મોન હારી મોન
એ બધા પાઈને આયા હે.
ભલે.
હવે
ભાઈ કીધે કોઈ નાના થવાતું નથી. ખૂબ મજા રહેશે, ખૂબ આનંદ રહેશે. આજનો અવસર તમારો કાલ પાર પડી જાય.
આ મારે
બહુ ભાવથી હાજરી છે. આ ભાવનું ભણું તમે આ સધીને બે હાથે જમાડ્યું. એ અને આ સધી હજાર હાથે તમારું ભણ જમી લીધું છે. આજ તમારા પેઢીની અપુંજની પાળ બંધ થઈ ગઈ છે. સદાય આવી પાળ ટકી રહે આવા મારા સિકોતરના મારા રોમ ભાઈ ખૂબ અંતરના આશી હાલો.
એ પાવળિયા વગા આ તો રખના મોડવા સધી બોલ્યા છે.
ભલે.
એ આ સભામાં બેઠેલી અઢારે આલમની મજા પૂછું, દરેક ગમે ગમના મારા ભાવિક ભક્તોને મજા પૂછું, મારા ભુવાને મજા પૂછું.
આ મારે
ટેકરીઓ તમારે બેને મજા, સાઉન્ડ વાળા તારે ભાઈ મજા, ઢોલી તારે મજા.
ભલે. ઈ આવો મારી શિકોતર.
આ ભુવો બોલે ને એટલે જપી જવાનું, પછી ના બોલે ને એટલે બોલવાનું.
એ પાટા પાવળે મય શું પાવળી પાવળી હોશિયાર છે તો આમ લાગુ પડે.
એ રામ ગુરુદેવ પ્રભુ, હે રામ. જયસિંહભાઈ ખૂબ મજા પૂછું. આ તમારી સતી જબરી છે, એના દીવાની શરતે રહેજો. કોઈ દાડો દશરથ તમને ભૂલા નહીં પડવા છે. આવું વ્યાય મુક્ષિકોતર માતા પૂછું. તમારું ભાવભર્યું આમંત્રણ હતું. આજ મારા ભોયણની ગાદી હું નહીં મેલી. તમારી સતીની વાય કે હું સિકોતર આવી છું. આ ગાદી આ તપેલી છે, આ તપેલી ગાદીએ હું સિકોતર બોલી રહી છું. આ જંતરના હાસી હાલી રહી છું. દરેક મારા ભાવિક ભક્તોને ખૂબ મજા, ખૂબ આનંદ, આનંદ ને આનંદ.
બાપો બાપો.
આજના નોમે જે જે ઉજાગરો કરશો એનો બદલો આ સધી હાલ છે, સતીના રોમ હાલ છે, અને બાકીના ખૂટતા હું સિકોતર હાલ. પછી દશરથભાઈ
હે મારે સધીના મોડવા ભાવના ભુવા વચ્ચે બહુ નમી છે.
ખમા પાવળિયા, ખૂબ મજા, તારા કંઠે મજા, તારા ડેગલે મજા, ખૂબ મજા. પછી જયંતિભાઈ ખૂબ મજા. સમય આવે એટલે બોલવું પડે, સમય આવે એટલે ગાવું પડે, સમય એટલે વગાડવું પડે. આમ ચૂપ થઈ જાવ મજા ના. જયંતિભાઈ એવું મત કહો. એ પ્રભુ, એ ગુરુદેવ,
બાપો, મારી હવા હો તો
આ વેળાએ હું જવું માતા આવીશું.
મારી ધાણો જરા ડોડાલી મારી.